હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે રામનવમી, તો તમને બધાને રામનવમીની ઢેર સારી શુભકામના. તો જય શ્રી રામ. અને આજે આપણે શું કરશી? આજે આપણે કરશી રામ ભગવાન દર્શન અને પછી જોઈએ છીએ કે આજે આપણે બારે જઈએ છીએ, ગામમાં જઈએ છીએ કે પછી બીજે ક્યાંય, જ્યાં પણ જશે ત્યાં તમને બતાવશે. તો ચાલો પહેલાં કરી લઈએ ઘરના દર્શન. તો જય શ્રી રામ. હેલો ગાઈસ, તો આવી ગઈ છે મારી આજની કુલ્લડવાળી ચા. તો ચાલો બધા ચા પીવા માટે આપણે ચા પી લઈએ, પછી નીકળીએ આપણા કામ પતાવવા માટે. તો ચાલો જલ્દી ફટાફટ. હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે અમે લોકો રિધાનને તેડવા જઈએ છીએ. પછી અમે રિધાન સાથે આજે શોપિંગ કરશી. તો ચાલો. તો આવી ગયો રિધાન. તો હવે અમે લોકો જઈએ છીએ ગામમાં અને આજે રામનવમી છે તો રામ ભગવાનના દર્શન પણ અમે સાથે જ કરશી અને અમે મસ્તી કરતાં કરતાં અત્યારે જઈએ છીએ. તો ચાલો જલ્દી ફટાફટ આપણે જઈએ. તો આવી ગયો રિધાન. હવે અમે બધા લોકો નીકળી જશે. હું, પાર્થને રિધાન અમે જશે શોપિંગ કરવા માટે. તમે આવી ગયા છીએ અત્યારે રિધાનના કપડાં સ્ટીચ કરાવવા માટે. તમે એનો આવ્યા છીએ માપ દેવા માટે. દરજી પણ વિચારતા હતા કે આવડો મોટો માપ હું ક્યારે લઈ લઈશ. પછી અહીંયા રિધાનનો માપ લેવાઈ ગયો અને રિધાન કેટલો વ્યવસ્થિત રીતે માપ આપે છે. અને પછી અમને ગિફ્ટમાં મળી ફ્રૂટી. તો આવી ગઈ છે અમારી ફ્રૂટી. પછી અમે એન્જોય કરી આ ગરમીમાં ઠંડી ઠંડી ફ્રૂટી. અને પછી અમે ગયા હતા ચપ્પલ લેવા માટે. તો અહીંયા મેન રીધાને બે ચપ્પલ લઈ લીધા. એને ગમતા તેવા એને લીધા, મને ગમતા તેવા અમે એકબીજાએ ચપ્પલ લઈ લીધા સાથે મળીને. હવે અમે જાસી રામ ભગવાનના દર્શન કરવા માટે. તમે જ્યારે પણ મંદિરે જઈએ ત્યારે ટંકોરી તો વગાડીએ જ છીએ ભગવાનના મંદિરે. તો પહેલાં વગાડી લીધી ટંકોરી અને પછી અમે કર્યા ભગવાનના દર્શન. અને તમે પણ આજે રામનવમીના દિવસે રામ ભગવાનના દર્શન કરી લેજો. અને અત્યારે અમે બધા બોલીએ છીએ જય શ્રી રામ. તો ચાલો ફટાફટ કરીએ રામ ભગવાનના દર્શન. અને અહીંયા ભગવાનનો ઝૂલો એકદમ સરસ રાખેલો હતો, તો રિધાન ભગવાનને ઝુલાવતો હતો. આજે રામનવમી હતી, પ્રસાદી સરસ રાખેલી હતી, ભગવાન પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા હતા. અને અહીંયા રિધાન એને ઝુલાવતો હતો. પછી મેં રિધાને પણ ઝૂલો ઝુલાવી લીધો ભગવાનનો. તો આવી જ રીતે રામ ભગવાનના એકદમ સરસ દર્શન થઈ ગયા અને અમને બધાને બહુ મજા આવી. અમને અહીંયાથી પ્રસાદ પણ મળ્યો હતો અને મંદિર એકદમ સરસ છે. તો ચાલો હું તમને બતાવું મંદિર. અને અહીંયા આપણે લઈ લીધી છે પ્રસાદી. અને અહીંયા રિધાન શું કરે છે? રિધાન ઢોલ વગાડશે.
એકદમ સરસ. અને અહીંયા અમને પ્રસાદી મળી, તમે લઈ લીધી પ્રસાદી. એકદમ સરસ ભગવાનનો પ્રસાદ બનાવીને રાખેલો હતો. અને પછી અમે થોડીક વાર મસ્તી કરી, ભગવાનના દર્શન કર્યા. અને ચાલો તમને હું બતાવું, મંદિર કેટલું સરસ શણગારીને રાખેલું હતું અને બધા લોકો એકદમ શ્રદ્ધાપૂર્વક દર્શન કરતા હતા ભગવાનના. તો તમે જુઓ, ભગવાન એકદમ સરસ રીતે બેઠા છે અને મંદિર પણ બહુ જબરજસ્ત હતું. તો આ છે જામનગરનું સુપર માર્કેટની સામેનું મંદિર રામ ભગવાનનું, અને આ રામ ભગવાનની પ્રસાદી એકદમ સરસ બનાવેલી હતી. અને આ છે આપણા ભગવાન. અને અહીંયા મને એક વસ્તુ બધાથી વધારે ગમી કે ગાયો માટે આવું સરસ બનાવેલું છે. બધા માણસની સોચ આવી થઈ જાય તો ક્યાંય ગાયોને ભટકવું ના પડે, રોડ ઉપર આપણે ગાયો ના દેખાય. જો કેટલું સરસ બનાવેલું છે ગાયો માટે. તો આ વસ્તુ મને તો બહુ ગમી. પછી અમે કર્યા હનુમાન દાદાના દર્શન અને એનું મંદિર કેટલું સરસ બનાવેલું છે. અને હાલો હું તમને બતાવું મંદિર. મંદિર એકદમ સરસ બનાવેલું છે ભગવાનનું. અને અહીંયા હનુમાનજીનું મંદિર પણ છે અને મહાદેવનું પણ મંદિર છે. અને આવી રીતે બધી પેઇન્ટિંગ કરેલી છે એકદમ સરસ, તમે જોઈ શકો છો અલગ અલગ બધી. તો અહીંયા બાર જ્યોતિર્લિંગની પણ એકદમ સરસ પેઇન્ટિંગ કરેલી હતી. તો આ રહી આપણી બાર જ્યોતિર્લિંગ. અત્યારે આપણે દર્શન કરી લીધા છે. મહાદેવને કહીએ ક્યારેક અમે સાચીને બધી જ્યોતિર્લિંગના દર્શન કરીએ ત્યાં આવીને. પછી આ તમે જો બધી અલગ અલગ રીતે આવી રીતે પેઇન્ટિંગ કરેલી છે. મંદિર બહુ સરસ એકદમ શાંતિવાળું વાતાવરણ હતું. અને અહીંયા બધા અલગ અલગ ભગવાનના રૂપ દર્શન અને ઇતિહાસ હતો. પછી અમે પાછી વગાડી ટંકોરી મહાદેવના મંદિરમાં અને મહાદેવના દર્શન કર્યા. મહાદેવનો અત્યારે શણગાર ચાલુ હતો. તમે લોકો મહાદેવના દર્શન કરી અને હવે અમે નીકળી ગયા છીએ પાછા ઘરે જવા માટે. તો અમે અત્યારે નીકળી ગયા બારે. અને તમે જુઓ કેટલું સરસ રીતે મંદિર છે. અને હવે અમે પીસી જ્યુસ. તો ચાલો તમે પણ કરી લ્યો રામ ભગવાનના દર્શન. તો જય શ્રી રામ.
તો એ કો ખાણું રીતું? ઓકે.
અમે દાબેલી તો નહોતી ખાધી, પણ અમે પીધું હતું જ્યુસ. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ રિફ્રેશ જ્યુસ પીવા માટે અને આ બેની મસ્તી ચાલુ થઈ ગઈ છે અને મારી લીંબુ સોડા આવી ગઈ એટલે મેં પી લીધી મારી લીંબુ સોડા. અને એ બેનો જ્યુસ આવતો હતો એટલે એ બે વેટ કરતા હતા. તો અહીંયા પાર્થ ને વિધાન વેટ કરે છે પાઇનેપલ જ્યુસનું. એ લોકોનું પાઇનેપલ જ્યુસ ફાઇનલી આવી ગયું છે અને હવે એ લોકો જ્યુસ પી લે, પછી આપણે નીકળશી ઘર માટે. તો આજની અમારી શોપિંગ એકદમ મસ્ત થઈ ગઈ છે. એકદમ ક્યુટ નાની નાની શોપિંગ થઈ છે આજે અમારી. તમને તો બહુ મજા આવી, તમને કેવી લાગી મને કહેજો. પછી અમે લોકો આવી ગયા હતા ઘરે અને ઘરે આવ્યા ત્યારે અમને ખબર પડી કે અત્યારે આપણે રામનવમી છે, તો આજે આપણે જવું છે સચાણા ઈસરધામ, ઈસર દાદાના મંદિરે. આજે ભયણું હોય છે રામનવમીનું, તો ત્યાં જવાનું છે. તો ચાલો આપણે આજે ઈસર દાદાના દર્શન કરીએ અને પછી ખીરી મોગલમાના દર્શન કરીએ. તો ખીરીની બાજુમાં જ છે, તો આપણે ખીરી પણ મોગલમાના દર્શન કરતા આવશે. તો અમે ત્યાંથી જ નીકળી ગયા સાંજે છ વાગે ઈસરધામ જવા માટે. ત્યાં એકદમ સરસ લોક ડાયરો, પ્રસાદી અને બધી વ્યવસ્થા કરવામાં આવે છે અને એકદમ સરસ ઈસર દાદાનું ભયણું કરે છે અહીંયા. તો આજે અમે ગયા હતા ત્યાં. બાલાચડી નજીક છે એટલે દરિયા કિનારો છે, દરિયા વિસ્તાર છે, એટલે એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ હોય છે. અને અમે લોકો નીકળી ગયા છીએ અને હવે આપણે પહોંચવાનું છે. પહેલાં આપણે કરશી ખીરી મોગલમાના દર્શન અને પછી આપણે જશી ઈસરધામ. તો આ આવી ગયું છે જાંબુડાનું ગઢવી દ્વાર. પછી જો સાંજનું વાતાવરણ એકદમ મસ્ત હતું અને બહુ એટલે બહુ મસ્ત હતું. આ સામે મંદિર દેખાય છે ઈસર દાદાનું છે અને ત્યાં કરણીમાનું મંદિર પણ છે અને કામીમાનું મંદિર છે, મોગલમાનું મંદિર છે. તો આપણે અહીંયા દર્શન કરશી, પણ પહેલાં આપણે જાસી ખીરી મોગલમાના દર્શન કરવા અને મોગલમાના દર્શન કરીને પછી રિટર્નમાં આપણે ત્યાં જાસી. અને જો વાતાવરણ કેટલું સરસ છે, એકદમ મસ્ત. અને ફાઇનલી હવે આપણે પહોંચવા આવ્યા છીએ ખીરી. તો ચાલો આજે કરીએ મોગલમાના દર્શન અને કોણ કોણ જામનગર ખીરી આવ્યું છે એ મને કમેન્ટમાં કહેજો. તમે પહોંચી આવ્યા છીએ ખીરી. અત્યારે ખીરી રસ્તાનું કામ ચાલુ છે અને એકદમ સરસ રસ્તો બને છે. તો આ રસ્તો બની જશે તો પબ્લિકને આવવા જવામાં બહુ એટલે બહુ સહેલું થઈ જશે. તો આ રહ્યું માતાજીનું મંદિર અને હવે આપણે કરશી ધજાના દર્શન. તો ચાલો કરી લઈએ આજે મોગલમાના દર્શન. આજે ધજા એકદમ સરસ દેખાય છે મોગલમાની. તો જય મા મોગલ. તો આ જો મોગલમાની એકદમ સરસ ધજા અને આપણે પહોંચી ગયા છે. એકદમ સરસ ચારે બાજુ વાડી છે અને વચ્ચે માતાજીનું એકદમ સરસ મંદિર છે. તો વાતાવરણ તો એકદમ સરસ છે અને એકદમ શાંતિ છે ત્યાં. ત્યાં જઈને બેસીએ તો પણ બહુ મજા આવે છે. તો તમે જુઓ કેટલું સરસ મંદિર બનાવી લીધું છે અને ધજાનો કેટલો સરસ સીન આવે છે. ને પબ્લિક પણ બહુ હતું ત્યારે, રામનવમી હતી એટલે, અને માતાજીના દર્શન કરવા માટે બધા લોકો, મંગળવારે તો બહુ બધું પબ્લિક હોય છે. તો આવી ગયા આપણે માતાજીના દર્શન કરવા. અંદર કેમેરો અલાઉડ નથી એટલે મેં તમને ધજાના દર્શન કરાવ્યા છે. તમે પણ બધા કરી લ્યો માતાજીના દર્શન અને અમે પણ ચાલો અંદર જઈને કરી આવી માતાજીના દર્શન. માતાજી બધાને સુખી રાખે. તો આવી ગયા આપણે દર્શન કરીને પાછા. હવે આપણે જાસી ઈસરધામ. તો જય મા મોગલ. અને આ જો મંદિર, અહીંયા પણ બધા મંદિર એકદમ અત્યારે સરસ શણગારીને રાખ્યા છે. તો અમે ફાઇનલી પહોંચી આવ્યા છીએ ઈસરધામ અને હવે આપણે જઈને કરશી ઈસર દાદાના દર્શન. હરિરસ ગ્રંથ છે ઈસર દાદાએ લખ્યું છે. તો આ પહોંચી ગયા આપણે ઈસર દાદાના મંદિરે. ત્યાં રાધા કૃષ્ણનું પણ મંદિર છે અને તો આપણે મંદિરે પહોંચી ગયા અને એકદમ સરસ સમૂહ આરતી કરી બધા ભેગી અને પછી બધા લોકોને મળ્યા. અને અહીંયા રાખેલો છે રાત્રે સંતવાણીનો કાર્યક્રમ. તો એકદમ સરસ સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હોય છે. અને આ છે ઈસર દાદાનો ચોરો, જે આપણે જૂનવાણી પહેલાં બનાવતા એ જ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ બધા લોકો અત્યારે પ્રસાદી લેવા માટે થઈ ગયા છે રેડી. અને હવે આપણે પણ અને પછી અહીંયા આપણે લીધો સમૂહ પ્રસાદ. ત્યાં પ્રસાદી પણ હોય છે અને ફરાળ પણ હોય છે, તો તમે જે પણ તમારી ઈચ્છા હોય તે તમે કરી શકો છો. અમે લઈ લીધી છે પ્રસાદી અને આ છે આજે પ્રસાદી: બટેટાનું શાક, રોટલી, મસાલા રાઈસ, ટોપરા પાક, સેવ અને ફરફર. તો આ થઈ ગઈ છે આપણી થાળી તૈયાર. અને અહીંયા દાદીમાં, મમ્મી, રિધાન, મેં, અમે બધાએ લઈ લીધી એકદમ સરસ પ્રસાદી. અને પ્રસાદીની કોઈ દિવસ ના ન પડાય. પછી આ જો અત્યારે કેટલું સરસ બધું કાર્યક્રમ ગોઠવીને રાખેલો છે અને સાડા નવ દસ વાગે સંતવાણી ચાલુ થશે. પછી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ મોગલમાના દર્શન કરવા. ઈસરધામ પણ મોગલમાનું એકદમ સરસ નાનકડું મંદિર છે. તો અહીંયા બધા લોકોએ કર્યા માતાજીના દર્શન અને પછી અમે અહીંયાથી જાસી કરણીમાના દર્શન કરવા માટે. કરણીમાનું એકદમ સરસ મંદિર બનાવેલું છે, તો ચાલો હું તમને બતાવું કરણીમાનું મંદિર. અને આ જો રિધાન જાય છે દર્શન કરવા. અને આ જો માતાજીનું એકદમ સરસ મંદિર બનાવેલું છે અને સોનલમાની મૂર્તિ તો બહુ સરસ રાખેલી છે. અને અહીંયા રિધાન કરતો તો દર્શન, તો રિધાને દર્શન કરી લીધા અને અમે બધા લોકોએ દર્શન કરી લીધા. અને પછી અહીંયા બનાવ્યું છે અત્યારે કામઈમાનું એકદમ સરસ નવું મંદિર. તો ચાલો હું તમને કરાવું કામઈમાના પણ દર્શન. અને અહીંયા જો કેટલું સરસ કરણીમાની મૂર્તિ રાખેલી છે અને આ છે બધા માતાજીના સ્વરૂપ અને એના પરચા. તો આવી રીતે બધી પેઇન્ટિંગ કરેલી છે એકદમ સરસ. તમે જોવો તો પણ તમને બહુ મજા આવે છે. તો એકદમ સરસ માતાજીનું મંદિર બનાવેલું છે. દાઢીવાળી ડોકરી એ માતાજીનું એક રૂપ હતું. તો બધા માતાજીએ અલગ અલગ રૂપ ધારણ કર્યા હતા, એના સ્વરૂપ હતા, રૂપ હતા, એ બધા હતા. અને આ છે કામઈમાનું મંદિર, જે હમણાં નવું બન્યું છે તે. તો ચાલો કરી લઈ મા કામઈના દર્શન. તો એની મૂર્તિ પણ એકદમ સરસ લીધેલી છે, તમે જોઈ શકો છો, બહુ સરસ છે.
તો આ હતું કામેમાનું મંદિર અને અમે ત્યાં પણ દર્શન કર્યા અને ત્યાંથી અમે નીકળી ગયા છીએ હવે ઘર માટે. તો ચાલો હવે જઈએ આપણે ઘરે. તો ઘરે આવતા આવતા રસ્તામાં અત્યારે જો લીલી માંડવી છે, તો અમે લોકોએ લીલી માંડવી ટેસ્ટ કરી અને પછી હું રીતા ત્યાં જોતા હતા માંડવી. પછી અમે રસ્તામાં લીધું ફ્રૂટ અને ઘરે આવી ગયા, કેમ કે અમારે બનાવવું હતું ઘરે કસ્ટર્ડ. તો અહીંયા ઘરે બનવા માંડ્યો છે કસ્ટર્ડ. કસ્ટર્ડનો વિડીયો તમને મારી શોર્ટ્સમાં મળશે, તો ત્યાં જઈને તમે જોઈ લેજો. તો આપણે સાંજે બનાવ્યું હતું બધા માટે કસ્ટર્ડ. અહીંયા બધું ફ્રૂટ કટ થઈ ગયું હતું અને આપણું કસ્ટર્ડ ફાઇનલી રેડી થઈ ગયું છે અને આપણો રીલ, વિડીયો, ફોટોશૂટ બધું થઈ ગયું છે. તો તમને કેવું લાગ્યું મને કહેજો અને જરૂરથી તમે લોકો યુટ્યુબમાં સર્ચ કરજો ઈસરદાસજીનો ઇતિહાસ, તો તમને ખબર પડી જશે. તો જય શ્રી રામ.
તો આજનો દિવસ આપણો એકદમ સરસ હતો. આજે આપણે રિધાન સાથે શોપિંગ કરી, પછી આપણે રામ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે ગયા અને પછી અમે લોકો સાંજે ગયા હતા સચાણા ઈસરધામ, જ્યાં ઈસરદાદાનું મંદિર છે ને આજે ઈસરદાદાનું ભયણું હોય છે અને ત્યાં સવારે શોભાયાત્રા, પ્રસાદી અને તો આજે આપણે લોકો ખીરી ગયા, મોગલમાના દર્શન કર્યા. પછી અમે લોકો આવી ગયા હતા સચાણા ઈસરધામ, જ્યાં ઈસરદાદાનું આજે ભયણું હતું. તો અહીંયા સવારથી જ કાર્યક્રમ બધા ચાલુ થઈ જાય છે. તો અત્યારે ત્યાં અમે સવારે તો નહોતા ગયા, અમે સાંજે ગયા હતા. સવારે એકદમ સરસ શોભાયાત્રા હોય છે, બધા લોકો સાથે પ્રસાદી લે છે, બધા લોકો સાથે મળી આરતી, પૂજા બધું કરે છે અને ત્યાં હરિરસ વાંચે છે. ઈસરદાસજીએ હરિરસ લખી હતી. તો અત્યારે છે ને અમે લોકો સાંજે ત્યાં ગયા હતા, દર્શન કર્યા, આરતીનો લાભ લીધો અને પછી અમે લોકોએ ત્યાં લીધી પ્રસાદી. ત્યાં ફરાળ પણ હોય છે રામનવમીનું અને જમવાનું પણ હોય છે કોઈ. પછી અમે લોકોએ સાંજની ત્યાં પ્રસાદી લીધી અમે લોકો બધાએ અને ત્યાં ફરાળ પણ હોય છે, તો ત્યાં તમે ફરાળ પણ કરી શકો છો, એકટાણું પણ કરી શકો છો. અમે બધા એકટાણું ત્યાં કર્યું, પ્રસાદી લીધી અને ત્યાં બધા માતાજીના દર્શન કર્યા અને ત્યાંથી અમે લોકો આવી ગયા ઘરે. ઘરે આવીને અત્યારે સાંજે બનાવી ફ્રૂટ સલાડ. હવે ફાઇનલી અમે ફ્રી થઈ ગયા છીએ, તો હવે આપણે કરશી સુવાની તૈયારી. તો આજનો દિવસ કંઈક મારો આવો રહ્યો છે. તમને કેવો લાગ્યો છે એ તમે મને કમેન્ટમાં કહેજો.
અને અહીંયા મેં રાત્રે મૂકી હતી કાજલને મહેંદી, તો તમને કેવી લાગી મેં મહેંદી મૂકી છે એ મને કમેન્ટમાં કહેવાનું ન ભૂલતા. રાત્રે પછી મેં કાજલને મૂકી દીધી હતી મહેંદી. અત્યારે લગ્ન છે, સિઝન છે બધી, તો મહેંદી આ તે બધું કરવાનું જોઈશે. તો તમને મારી મહેંદી કેવી લાગે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ ફાઇનલ આપણી મહેંદી મુકાઈ ગઈ છે અને તમને કેવી લાગી મેં મહેંદી મૂકી તમે કહેવાના મને ન ભૂલતા. અને મહેંદી મૂકવાનો મને બહુ શોખ છે.
તો ચાલો મળીએ તમને સવારે મોર્નિંગમાં, ત્યાં સુધી બાય. અને તમારી રામનવમી કેવી રહી મને કમેન્ટમાં કહેજો. મારી તો એકદમ સરસ હતી અને આજે આપણે રામ ભગવાનને પણ દર્શન થઈ ગયા અને રિધાન સાથે મસ્તી.